Har har Mahadev, jay dwarkadhish. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને હોસ્ટેલમાં છે ને ધોરીવાવ ખાલી થઈ ગઈ, કેમ કે વારા ફરતી વારા છે ને માણસો અહીંયા આવ્યા જ રાખે, આવ્યા જ રાખે.
હા ભલે.
હે ભલે. અને આ મેડમ આવ્યા છે. શું કામ આવ્યા છો બેન તમે?
ના ભલે.
ચાલો, તો તમે છે ને દિવ્યાબેન પાછળ જરાક દસ સેકન્ડ બેક જઈ અને જોઈ આવો. તમે કંઈ નોટિસ કર્યું? મારું બોર્ડ જરાક તમને દેખાઈ ગયું, પણ કંઈ વાંધો નહીં, બે અલગ અલગ ડિઝાઇનમાં બોર્ડ છે તો તમને બતાવીશ. અને આજે છે મારું પાર્લરનું ઓપનિંગ નાનું, હજી છે ને દરવાજા ફિટ થયા નથી, લાઇટિંગ થઈ નથી, પણ કાલથી ઝાર બેસી જાય છે. તો મારા મામા આવવાના છે, મસ્ત મજાની પૂજા કરાવવાના છે, વિધિ કરાવવાના છે.
ભારદ્વાજ ગોત્રસ્ય ત્રિપ્રવરાન્વિતઃ શુક્લ યજુર્વેદાંતર્ગત વાજી માધ્યંતિન શાખાધ્યાયન આરતીબેન નામે યજમાનસ્ય કળશમાં જમીન હાથ લગાવવાના. ઓમ મહિદ્યો પૃથિવી ચ નૈમં જગનમ મિમિક્ષતામ વિપરીત હાથમાં ચોખા રાખવાના.
વિપરીતાનામભિ
તત્ર યવ પ્રક્ષેપો ખતય સમવદંત સોમેન સહ રાગના જસમે ક્રીણોતિ બ્રાહ્મણત્ત ગો રાજન પારયા.
રાજન પારયામસી.
કળશમાં ચોખા પધરાવી દો. કળશ. ઓમ ભૂર્ભુવસ્વ કલાધિષ્ઠ દેવતાભ્યો નમઃ. વસ્ત્ર ઉડાવી દેજો, ઉડાવી દે.
આ પગ રાખ અહીંયા.
ઉભરે ભાઈ, પ્રવેશ કર્મ સમારંભે તું જમણો પગ
આ મૂક, આ મૂક, મૂક. હા, હાલો.
આવી જાઓ. હવે પ્લીઝ ઓલા મગ ક્યાં?
હમ ભલા મૂકી.
આરતીબેન મક્કી.
કે
આરતી માસી કહેવાય એમ કહું.
અચ્છા, ઓકે, આરતી માસી કહેવાય.
હા, તો આરતી માસી.
ખુશી ગયા, ખુશી
ખુશી જ નહીં ઓળખે, નાની નું કે નાની કે
ખોટું ના બોલતી,
ફોટો મસ્ત આવે ને તો સ્ટોરી લગાવ.
ખુશી આપી દે.
अच्छा, ठीक है।
અને ફૂલની કોથળી આપણે હમ બેસી જા. મંગલા
સર્વસ્તો ભગવાન હૃદયસ્થો જનાર્દન.
મંગલાયતનો હરેઃ તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દે બલમ તદેવ લક્ષ્મીપતે તે લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય યેષામિન્દિવરસ્ય.
વબલમ તદેવ લક્ષ્મીપતે ત્રિયુગં સ્મરામિ.
કે ભગવાન, નૂતન વ્યવસાયમાં કોઈ પણ જાતનું વિઘ્ન ના આવે. ઓમ શ્રી મહાગણાધિ ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્રીમન્મહાગણાધિપતये નમઃ. ઓમ પંચનદ્યઃ સરસ્વતીમપી યંતિ સ્રોતસઃ સરસ્વતી પંચ
સરસ્વતી સહસ્ર પંચોદેશ ભવસારિતા.
ભવ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ બધું ચડાવી દો. બબે પાણી ચડાવો.
હાલો પીહુ પીહુ.
લે લ્યો.
તો કેટલો ટાઈમ થઈ કહેતી હતી કે મારા બોર્ડ આવી ગયા છે, પણ હું તમને લાસ્ટમાં બતાવીશ. લાસ્ટમાં પાર્લરનું ઓપનિંગ છે, તો આજે તો હવે હું મારા બોર્ડનું ઓલું કે ને ફેસ રિવીલ કરી જ દઉં બોર્ડનું. તો તમે બધા મને છે ને કહેજો કેવો. તો કેમેરામેન પેલા છે ને બોર્ડ સામું લઈ લ્યો જરાક. તો આવો છે આપણે જરાક નાનકડો સાહસ, કેવો લાગ્યો ને એ મને બોર્ડ કહેજો અને બધા બહુ બધી બ્લેસિંગ દેજો, મને આશીર્વાદ દેજો ને મારું કામ મસ્ત મજાનું આગળ વધ્યા રાખે ને એવી ભગવાન દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરજો મારા વતી. હું તો રોજ કરું જ છું. તો ચાલો, હજી એક બોર્ડ છે જે થાંભલે લગાવવાનો છે. આ મારો મેન પાર્લરનો બોર્ડ છે અને આ છે જે થાંભલે લગાવવાનો છે એડવર્ટાઇઝમેન્ટ માટે. અને સેમ આ મશીન હજી અત્યારે આવ્યું નથી, ઓર્ડર દેવાઈ ગયો છે, પણ સેમ આ મશીન ફેશિયલનું મશીન મારી પાસે અવેલેબલ છે. જો કોઈને ઈચ્છા હોય આ મશીનથી ફેશિયલ કરવાની, હાઇડ્રા ફેશિયલ મશીન કહેવાય, તો મને નંબર આમાં છે જ, લાસ્ટમાં બતાવજો તો હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ ને પેલા કમેન્ટમાં નાખી દઈશ. જો કોઈને કાંઈ પણ ઓલું કહે ને કે હું જરાક મારી જ સેલિબ્રિટી તો હું છું જ,
क्या बोला तूने?
મારા જ પાર્લરની એડવર્ટાઈઝ હું મારા જ મોઢે કરી દઉં. કાંઈ પણ તમારા ઘરે નાનો મોટો પ્રસંગ હોય તો પાર્લર રૂપે મને જ કહેજો તમે. Thank you. મને ખબર છે તમે મને જ કહેશો.
તો જો વાગી ગયા છે પોણા આઠ જેવું થયું, સત્સંગ હતો. તો શું કહેવાય કે બધી બાયું ગોપી મંડળ થોડીક વાર પહેલા ગયું. હું મારી મોહમાયા શિલ્પા, મેં એને નામ પાડ્યું છે મોહમાયા, તો એને મૂકવા ગઈ હતી. પાઉંભાજીનો પ્રોગ્રામ છે તો પાઉંભાજીનું પાઉં ને એવું લેવા ગઈ હતી. તો ને હવે વાત એવી છે કે આજ મેં અત્યારે નોટિસ કર્યું કે સરખું પ્રોપર મેં તમને પાર્લર બતાવ્યું જ નથી. પણ એમાં એવું છે કે હજી લાઇટિંગ બાકી છે, દરવાજા બાકી છે, એટલે બધું પ્રોપર થઈ જાય ને પછી જ ઓલું કહે ને કે તમને મસ્ત મજાનું બતાવો. અને આ જ વિડીયોમાં તમને બધું બતાવી દઈ તો તમને કેમ મજા આવશે, એટલે બધું મસ્ત મજાનું ગોઠવાઈ જાય ને.
अच्छा ठीक है।
તો વાગી ગયા છે સવારના પોણા આઠ જેવું થયું છે. પહેલાં તો ગુડ મોર્નિંગ બધાયને. અને છે ને આપણે પાછા આપણા જૂના વેશમાં આવી ગયા છે.
મારો ફોન લેતી આવ્યા ચાર્જિંગ કરાવી
અને સ્કૂલે જ હમણાં છે ને વરી પેલા ગરમી હતી, વરી થોડીક થોડીક ઠંડી આવે એટલે જો હોઠ ને ફાટવા માંડ્યા, સ્કીન આમ થોડુંક એમ લાગે કે વરી શિયાળા એક ઘૂમરો પાછો માર્યો. તો ચાલો મસ્ત નાહી ધોયો ને રેડી થઈ ગયા ને ગળું બ્લોક થઈ ગયું. પણ છે ને આજે મોર્નિંગ વાળી School છે ને જે ત્યાં સવારે અત્યારે જવાનું છે, રોજ અત્યારે જ જવાનું હોય, પણ આજે છે ને એનો કંઈક વિજ્ઞાન દિવસ છે. તો કાલે હતો, પણ કાલે મારે ઓપનિંગ હતું ને એટલે છોકરીએ કીધું કે દીદી તમે આવો વિડીયો લેશો ને અમે તમે જેથી કહેશો ને તેથી રાખશું. બસ મેં તો કાંઈ વાંધો નહીં, કાલ રાખજો, હું કાલ પાક્કું આવીશ. તો હવે છે ને મસ્ત મજાનું છોકરીઓએ કંઈક વિજ્ઞાન દિવસની કંઈક ડેકોરેશન ને તૈયાર ને કર્યું છે. તો શું છે ને એ તમને ચાલો ત્યાં જઈને જ બતાવીશ. અને મસ્ત મજાનો કાલનો ઓલો કે ફંક્શન અટેન્ડ થઈ ગયો બહુ જલ્દી.
મને મૂકી દે માં. ચાર્જિંગ.
તમને મારું પાર્લર પણ બધું ગોઠવાઈ જાય ને, દરવાજા ને લાઇટિંગ ને બધું થઈ જાય ને પછી તમને બતાવી દઈશ.
હા, છે ને મારે
ને ડોસીમાં આવી ગયા છે. હું ડોસીમાં મોજમાં, ફૂલ મોજમાં.
મોજમાં, હા, ફૂલ મોજમાં. ચા પાઈ દે એટલે મોજ.
મમ્મી મામા કહીએ, મારા મમ્મી કઈ મામી કામ મૂકી નહીં.
હાલો એ હવે ફરિયાદ ફરિયાદ ફરિયાદ, હવે તારું માવતર છે, અમે અમારથી કઈ ના થાય. તો ચાલો કન્ટિન્યુ રહેજો. હવે મારા મમ્મીની જરાક ફરિયાદ બરિયાદ પુગાડી દઉં, પછી તમને આગળ વિડીયોમાં મળું. વાવ, તું આઠમામાં છો?
મસ્ત છે ને, જે છોકરીઓ અવેલેબલ છે ને એના પ્રોજેક્ટ વિશે ડિટેલ, અને જે અડધી છે ને છોકરીઓ આગળ પ્રિન્સિપલના વેલકમમાં ને છે, તો એનો ખાલી પ્રોજેક્ટ તમને બતાવી દઉં. તો ચાલો મસ્ત મસ્ત ઓલું કે ને કે છોકરીઓ પ્રોજેક્ટ કેવા મસ્ત કરે ને તો મને કમેન્ટમાં કહેજો. જો આ શું છે?
વોલ્કેનો.
એ શું છે?
વોલ્કેનો.
આ તારું છે?
ના, અમે બે બનાવ્યા.
હમ તો આ પવન ચક્કી છે, બરાબર ને? કરજો ચાલુ. વાહ, ઓહો, છોકરી તાળીઓ પાડો. શું છે તમારો પ્રોજેક્ટ? વાવ, તમારો
અમે આમાં પાણી આમાં પાણીમાં કઈ નથી એટલે ઉપર બરફ છે ને આમાં મીઠું. આમાં છે ને પેલા પાણી અને પછી એમાં,
જોસ્તી
હા, વિનેગર નાખીએ, પછી એમાં ચોખા નાખવાના છે અને પછી છે ને એમાં ઓલો બેકિંગ સોડા નાખવાના, પછી તે છે ને ડાન્સ કરશે એટલે નામ છે ડાન્સિંગ રાઈસ.
હે Dancing rice. જોઈ લ્યો મારી છોકરીની ક્રિએટિવિટી, ચોખાને ડાન્સ કરાવી દે. તો ચાલો, મારે છે ને નવ વાગશે ને એટલે સ્કૂલેથી પંદર જ મિનિટ છે હજી. છોકરીઓને થોડીક છ થી સાત, છ અને સાત વાળીને કરાટે કરાવી લઉં. આ છોકરીઓને આજ કંઈક ફંક્શન છે. અને આ કોને કર્યું હે? હમ હાય. તો ચાલો હવે છે ને બધાનું મસ્ત મજાની ક્રિએટિવિટી હતી. મને કે હમણાં હે ને હું બોલીએ નહીં હગું, બધા બહુ અવાજ કરે છે. મને મારા સ્કૂલના દિવસ યાદ આવી ગયા કે અમે છે ને ક્યારેય કોઈ શિક્ષક ન હોય ને આખા ક્લાસમાં ધમાલ બોલાવતા. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, તમને મળું છું આગળ બ્લોગમાં. તો જો અહીંયા સ્કૂલમાં આવી ગઈ છું અને છે ને આજે કોઈને એક્સરસાઇઝ કરવાનું, કરાટે શીખવાનું જરાય મન નતું. અને જોઈ લ્યો બધીને અહીંયા અગાસી ઉપર શું કામ લઈ આવ્યા? કોને રમવું છે? હા પાડો જોશથી, નકર નહીં રમાડું. અમારી લાલ પાડો. ના મારે નથી. છે ને આ મહા મહાજી ઓલા ષડયંત્ર વાળા છે ને એ છુપાઈ જાય છે. બાકી આજ અમુક અમુક જ છે એવા નંગ છે જેને રમવાનું બહુ મન હતું. હાલો છોકરીઓ મસ્તી જોશથી આ પાડો, નકર નહીં રમાડું હો. તો ચાલો જો અહીંયા ખો ખો રમવાનો પ્લાનિંગ થયો છે. છોકરીઓ બધી ટીમ બે બની ગઈ છે અને ગોઠવાઈ ગઈ છે ટીમ એ. તો ચાલો છોકરીઓ હવે દોડવાનું ચાલુ કરો. ત્રણ છોકરીઓ મેદાનમાં ઉતરી ગઈ છે. હાલો
કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા?
પ્રગતિ વૈશાલી આઉટ. એટલા રે કેટલા?